રાજકોટ જિલ્લાના ધોરાજી પંથક તથા અન્ય વિસ્તારોમાંથી કપાસ લઈને ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો આવ્યા હતા, પણ આજનો ભાવ 1100થી 1400 મણ દીઠ ભાવ માર્કેટિંગ યાર્ડની ખુલ્લી હરાજીમાં ખેડૂતોને મળ્યા હતા. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં તથા અન્ય વિસ્તારોમાંથી કપાસ લઈ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો આવ્યા હતા. આજનો ભાવ કપાસ 1100થી 1400 મણ દીઠ ભાવ માર્કેટિંગ યાર્ડની ખુલ્લી હરાજીમાં ભાવો ખેડૂતોને મળ્યા હતા. ખેડૂતોએ આખા વર્ષ દરમિયાન હજારો રૂપિયાનો ખર્ચ કરેલ અને ખેડૂતોની આશા પણ પાણી વળ્યું. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં કપાસના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો નારાજગી જોવા મળી છે. ખેડૂતના પેટ ઉપર પાણી લાગ્યું હોય તેમ કપાસના ભાવોથી ખેડૂતો ચિંતિત જોવા મળ્યા. સરકાર જો યોગ્ય વળતર ચૂકવાય અથવા તો માર્કેટિંગ યાર્ડમાં પોષણક્ષમ ભાવ મળે તેવી માંગણી કરી રહ્યા છે. હાલ કપાસના 1800થી 2000 મણ દીઠ ભાવ મળે તો જ કપાસ વખતા ખેડૂતોને થોડીક રાહત મળે તેમ છે. બાકી હાલના ભાવમાં ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
હું બોલું ને, શંભુભાઈ ટપુભાઈ અંટાળા.
આજે કપાસ લઈને તમે માર્કેટિંગ શું કહેશો?
માર્કેટિંગ યાર્ડમાં કપાસની બજાર 1000થી 1400 રૂપિયા છે અને ખેડૂતને એ ભાવે કોઈ રીતે પોહાય એમ નથી, પણ છતાંય જરૂર હોય તો વેચવો પડે એમ છે, મજબૂરીની હિસાબે.
કેટલાક ભાવ તમે ખર્ચા ચડાવ્યા છે, કેટલાક ભાવ હોવા જોઈએ?
ખર્ચા અટાણે જાજા ચડાવી દીધા છે અને વેચવા જાય તો એનું કોઈ અર્થ એનો કાંઈ આવતું નથી. ભાવ એટલા બધા જે જોઈએ એવા ભાવ નથી, ખેડૂત નાખુશ છે.
અત્યારે કેટલાક ભાવ મળ્યા છે અત્યારે?
અત્યારે મને 1000 રૂપિયા મણના મળ્યા છે અને 500-600 રૂપિયા એક મણે મજૂરીના દીધા છે અને ટ્રેક્ટર ભાડું ને એ બધું જુદું.
શું અપેક્ષા રાખો સરકાર પાસે?
સરકાર પાસે અપેક્ષા કે ખેતી ભાંગવી ન જોઈએ અને ખેડૂતને ખુશ રાખવા માટે એને એનું મહેનતાણું મળી જાય એટલું ઘણું. વધારે સાવકાર ન થાય તો કાંઈ નહીં, પણ એનો જીવતો રહે તો ઘણું, ખેડૂત મરવો ન જોઈએ.
મારું નામ રમણીકલાલ આનંદભાઈ ટીલાળા.
રમણીકભાઈ, માર્કેટિંગમાં જે કપાસનો ભાવ મળે શું કહેશો આવું બધું?
એ 1100થી માંડીને 1400 લગી વેચાય છે. પછી જેવો કપા સમજ્યા, 1000થી માંડીને.
ભાવ કેવા હોવો જોઈએ?
ભાવ તો અટાણે 1900 2000 રૂપિયા હોય તો જ ખેડૂતને પોહાય, નહીંતર નથી પોહાય એમ.
ખર્ચા કેવા ચડાવેલા છે?
ખર્ચા બહુ ચડા, અટાણે 600-600 રૂપિયા તો વીઘે મણના વેણવાના આપવા પડે છે.
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સરકાર પાસે 2000ની અપેક્ષા રાખશે છે, 1900થી 2000ની.
હાલ જે કપાસના ભાવ મળે કેવા ખેડૂતો ખુશ છે?
આજે ખેડૂતો ખુશ કોઈ નથી, બધાય નારાજ છે.
નાખુશ.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji.